બકરી ઈદ અને ગીતા જયંતિ બંને એક દિવસે હતા અને અકબરે હુકમ આપ્યો કે આપણા પિંજરાની અંદર જે સિંહ છે એને ગાયનું માંસ ખવડાવો. અને આજ ગીતા જયંતિ છે, કોઈ કાળે પણ આજ ગાય છે એ સિંહના પિંજરામાં નહીં જાય. તો રાજા કહે તો ગાયની જગ્યાએ તું પિંજરામાં જા. ઉપરનું જડબું નીચેનું જડબું પકડ્યું, લોઅર જોઈન અપર જો ઇંગ્લિશમાં બોલે તો, ઉપરનું અને નીચેનું જડબું સિંહનું પકડ્યું, આવી રીતના આંચકો માર્યો ને સિંહનું મોઢું ફાડી નાખ્યું. ઇતિહાસ, હિસ્ટ્રી, પણ હું તો વિજ્ઞાનનો સાહેબ છું તોય ઓકે ઠીક છે, હિસ્ટ્રી ભણવું છે. તો અત્યારની જે તમારી હિસ્ટ્રી છે હિસ્ટ્રી નથી, પોલિટિક્સ પોલિટિક્સ છે. તો અત્યારે તમારા સોશિયલ સાયન્સની અંદર જે પોલિટિક્સ છે એ તો પોલિટિક્સ છે જ, હિસ્ટ્રી છે ને એ પોલિટિક્સ છે, બરોબર. પણ હાચી હિસ્ટ્રી કેવી છે હું તમને એક ઝલક બતાવું. અકબરના સમયમાં અકબર જ્યારે દિલ્હીની ગાદી ઉપર હતો ત્યારે નોડા ડાંગર કરી અને એક માણસ છે સૌરાષ્ટ્રનો વતની, એની સભામાં હતો. બને છે એવું, બકરી ઈદ અને ગીતા જયંતિ બંને એક દિવસે, બકરી ઈદ અને ગીતા જયંતિ બંને એક દિવસે હતા. અને અકબરે હુકમ આપ્યો કે આપણા પિંજરાની અંદર જે સિંહ છે એને ગાયનું માંસ ખવડાવો. એ ગાયને લઈને આવતા હતા સૈનિકો. નોડા ડાંગરને માહિતી મળી કે આ લોકો ગાય લઈ જાય છે સિંહને ખવડાવવા માટે. નોડા ડાંગરે કીધું કે આ ગાય છે કોઈ કાળે સિંહના મુખમાં નહીં જાય. એ તો સૈનિકો હતા એ કીધું કે રાજાનો હુકમ છે, અકબરનો હુકમ છે કે પણ જે હોય હું ક્ષત્રિય છું અને આજ ગીતા જયંતિ છે, આજ ગાય છે એ સિંહના મોંમાં કોઈ દી ન જાય. તો એણે જે સૈનિકો હતા એ ત્યાંથી ગાયને છોડી અને અકબર પાસે જાય છે. અકબરને કહે છે, વધારી ચડાવીને કહે છે કે અકબર રાજા, તમને જે પેલો નોડા ડાંગર છે એ કહેતો હતો કે ગાળું દેતો હતો અને કીધું ભલે રાજાએ હુકમ કીધો હોય તો એ કે ગાયું છે એ સિંહ પાસે નહીં જાય. અકબર બોલાવે છે નોડા ડાંગરને અને કહે છે કે કેમ છે, શા માટે તે આવું કર્યું? નોડા ડાંગર કહે છે કે મહારાજ વાત તમારી સાચી છે, પણ હું ક્ષત્રિય છું અને ક્ષત્રિય હોવાના કારણે ગાયની રક્ષા કરી, બાળકોની રક્ષા કરી, સ્ત્રીઓની રક્ષા કરવી એ મારો ધર્મ છે અને આજ ગીતા જયંતિ છે, કોઈ કાળે પણ આજ ગાય છે એ સિંહના પૂંજરામાં નહીં જાય. તો અકબર કહે કે તને એટલી બધી બહુ ગાય વાલી છે, બહુ પ્રિય છે ગાય તને? એ હા. એ તો શું કરી શકે ગાય માટે? એ કે રાજા તમે કયોય કરી શકો. રાજા કહે તો ગાયની જગ્યાએ તું પિંજરામાં જા, સિંહના પિંજરામાં. નોડા ડાંગર કહે ઠીક છે, વાંધો નહીં. સૈનિકો કહે હાથમાં શમશેર, શમશેર એટલે તલવાર, એક હાથમાં લાકડી અને કેડે કટાર. કે આ ત્રણેય વસ્તુ છે મહારાજ, આ જાહે ને તો સિંહને મારી નાખશે, આ બધા હથિયારો લઈ લો. તો અકબર છે એની પાસેથી બધા હથિયારો લેવડાવી લે છે. મોટા પિંજરાની અંદર જે સિંહ હોય છે એની અંદર એને મોકલવામાં આવે છે. જેવો નોડા ડાંગર અંદર સિંહના પિંજરામાં પ્રવેશ કરે છે, સામેથી દોડતો દોડતો સિંહ આવે છે સામે. જેવો એણે તરાપ મારી, ઉપરનું જડબું નીચેનું જડબું પકડ્યું, લોઅર જોઈન અપર જો ઇંગ્લિશમાં બોલે તો, ઉપરનું અને નીચેનું જડબું સિંહનું પકડ્યું, આવી રીતના આંચકો માર્યો ને સિંહનું મોઢું ફાડી નાખ્યું.
અકબર કે વાહ ડાંગર વાહ, ઘણા મેં ધુરંધરો જોયા પણ આ તારા જેવો કોઈ ધુરંધર મેં જોયો નથી આજ સુધી. માંગ તારે શું જોઈએ છે? અકબર કહે, અકબરને કહે નોડા ડાંગર મારે સૌરાષ્ટ્ર જવું છે પાછું. આ દિલ્હી સલ્તનતની અંદર, દિલ્હીની અંદર મને અહીંયા ગમતું નથી, મારે પાછું મારે સૌરાષ્ટ્ર જવું છે. તો એને સૌરાષ્ટ્ર મોકલી દેવામાં આવે છે. ત્યાંના જે સરપંચ છે એને કહેવામાં આવે છે હું તને ત્રીસથી પચાસ ગામ આપું પણ તું નોડાને અહીંયા મોકલ પાછો. સરપંચ કે એ વાત નહીં. તો આવો ઇતિહાસ છે. અને આજે નોડા ડાંગર છે સૌરાષ્ટ્રનો વતની, એ આયર હતો. આહિર કેવો હતો? એટલા માટે મને ખબર છે, મને મારી હિસ્ટ્રી ખબર છે. તમને પણ તમારા ભૂતકાળની અંદર બની ગયેલા જે સારા સારા વ્યક્તિત્વ છે એ યાદ હોવા જોઈએ. પટેલ છે તો પટેલ જ્ઞાતિની અંદર જે સારા સારા વ્યક્તિત્વ થઈ ગયા એ યાદ હોવા જોઈએ. બ્રાહ્મણની અંદર તો સારા બ્રાહ્મણ થઈ ગયા એ યાદ હોવા જોઈએ. ભરવાડની અંદર તો ભરવાડના જે સારા સારા વ્યક્તિ થઈ ગયા એ યાદ હોવા જોઈએ. હિસ્ટ્રી તમને યાદ હોવી જોઈએ. રાજપૂત છો તો રાજપૂતના જે જે સારા લોકો થઈ ગયા છે વ્યક્તિત્વ એ તમને યાદ હોવા જોઈએ. એની હિસ્ટ્રી, એનો ઇતિહાસ તમને યાદ હોવો જોઈએ. ખાલી વિચારો, એ સિંહ હતો, ઉપરનું નીચેનું મોઢું પકડીને જો ફાડી નાખ્યું હોય એની જગ્યાએ ઔરંગઝેબ હોત તો શું હાલત થઈ હોત? સમજાણું? તો ઔરંગઝેબનો ઇતિહાસ છે ને આવા ઇતિહાસમાં આવી જાત કે ઓલા મોઢું પકડીને ફાડી નાખ્યું હતું. સિંહનું જો મોઢું ફાડી નાખતો હોય તો ઔરંગઝેબ હાથમાં આવ્યો હોય તેની શું દશા થાય? સમજાય તમને? પણ આવો ઇતિહાસ તમારી બુકમાં નહીં હોય. એમાં તો અકબર ને ઔરંગઝેબે જે કર્યું છે એનો ઇતિહાસ વાગોળવામાં આવે છે. તો આ બધાને રિક્વેસ્ટ છે કે તમારા કુળની અંદર જે જે સારા વ્યક્તિત્વ થઈ ગયા છે એનું ચારિત્ર્ય જે સારું થઈ ગયું છે એ તમે યાદ રાખો, તમારો ઇતિહાસ. અરે સાહેબ, અહીંયા તો દાદાના નામે નથી ખબર હોતા. ઘણા સ્ટુડન્ટને પૂછું છું દાદાના નામે નથી ખબર હોતા. ઓકે, પૂર્વજોના નામ તો પછીની વાત છે. તો એ તમારા પરિવારની અંદર, તમારા ફેમિલી ટ્રીની અંદર જે સારા સારા વ્યક્તિત્વ થઈ ગયા છે એની હિસ્ટ્રી જો તમે યાદ રાખશો અને તમારા પુત્રોને કહેશો, તમારી આગળ પેઢીને કહેશો, ત્યારે આપણો ઇતિહાસ છે એ સાચો રહે છે. બાકી નાલંદાની અંદર બળીને ભસ્મ થઈ ગયા છે. જાણી જોઈને કરવામાં આવેલું છે, જેનાથી આપણી સંસ્કૃતિ છે ડાઉનફોલ થાય એમ, રાઈટ? એટલા માટે ટ્રાય કરો, એક એટલીસ્ટ એક એવો વ્યક્તિ હોવો જોઈએ તમારા પરિવારની અંદર જે આગળ થઈ ગયેલો, જેનો ઇતિહાસ ઉજળો હોય ને તમને યાદ હોય, બરોબર? તો યાદ કરતા હોજો એક એક વ્યક્તિને. હરેક કુલની અંદર સારા વ્યક્તિત્વ થઈ ગયા છે. સનાતન ધર્મ છે આપણો, નાનો મોટો ધર્મ નથી. અનંતકાળથી ધર્મ હાલી રહ્યો છે આપણો. આ બે પંદરસો બે હજાર વર્ષ પુરાનો ઇતિહાસ નથી. ક્રિશ્ચિયાનિટી બે હજાર વર્ષ પહેલાં શરૂ થઈ છે. ઓકે, જે ઇસ્લામિક ધર્મ છે પંદરસો વર્ષ પુરાણો છે. પણ આપણો જે સનાતન ધર્મ છે એ આદિકાલથી, અનાદિકાળથી આવી રહ્યો છે. પણ છતાં આપણે આપણી પાસેની માહિતી નથી. મેં કીધું તમને દાદાનું નામ યાદ નથી અડધાને. તો ઇતિહાસના આપણા જે વ્યક્તિત્વ થઈ ગયા સારે એનું ક્યાંથી યાદ હોય? આવા તો ઘણા કિસ્સા થઈ ગયા છે જે આપણી બુકમાં હોતા નથી. આવા જ્યારે કિસ્સા બાળકો સાંભળશે, તમારી એજના છોકરાઓ સાંભળશે, ત્યારે એને થશે કે આપણા પૂર્વજો કેવા હતા અને આપણે એના જેવો બનવું જોઈએ. એવા નહીં કે કૂતરો બાજુમાં આવીને ભાગી જાય, બરોબર? ત્યારે કૂતરો દેખાય ને તો એને ખબર પડી જાય કે આ તો હાવજના મોઢા ફાડેલા છે, એ આપણે છે. તો આ કૂતરો તો શું કહેવાય, મમ્મી મમ્મી કરતો ભાગે નહીં. સમજાણું તમને? પણ ક્યારે બને? જ્યારે એને ખબર હોય કે આપણો આવો ઉજળો ઇતિહાસ છે, સિંહના મોઢા ફાડેલા છે ને એ છે આપણે.